ટોટલ તમારો એક્સપિરિયન્સ ટૂંકમાં આ લાઈનમાં કેટલો છે? આલુ 15 વર્ષથી તમે અનુભવી છો.
15 વર્ષનો. 15 વર્ષથી બધા ભાઈઓ આ જ ધંધો કરીએ છીએ, alooprui અને ખાવસા. પણ એક ફેરી ખાશે એટલે નેક્સ્ટ ટાઈમ એને આવવાનું મન થશે, કારણ કે નેચરલ ટેસ્ટ છે અને દાલ પકવાન ટાઈપ જ આવે, પણ એનો ટેસ્ટ આખો યુનિક જ આવશે.
એમ ને? બરાબર બરાબર.
લાઈવ રેગ્યુલર આમાં આવી જાય, લસણની ચટણી આવી જાય. બધી વસ્તુ નેચરલ જ આવશે, કોઈ બી વસ્તુમાં કેમિકલ કે કોઈ વસ્તુ નહીં, નેચરલ. રોજે રોજ બનાવવાનું અને રોજે રોજ આપવાનું.
She puts her hand in mine. We wanna chase the night, wanna
આ નારિયેલના મિલ્કમાંથી બને છે અને નેચરલ ડેઈલી બસ બનાવવાનું,
એટલે આ તમે ડેઈલી બનાવવાનું તમારે? એટલે રાતે કદાચ વધે તો પછી જવા દો.
જવા દેવાનું.
બરાબર છે. એટલે આ એક જાતનું સૂપ કહેવાય ને આપણે?
સૂપ ટાઈપ જ આવે આ.
હમ હમ.
તો હું તો કહું, એકવાર ટ્રાય કરવા જરૂરી આવવું જોઈએ. એકવાર ટેસ્ટ કરશો એટલે વારંવાર આવશો.
છેલ્લા થોડા સમયથી રાજકોટમાં alooprui અને ખાવસા છે એનું ચલણ બહુ વધ્યું છે. તો આજે હું એવી જગ્યાએ આવ્યો છું જ્યાં રાજકોટમાં સૌથી પહેલાં alooprui અને ખાવસા જેમણે સ્ટાર્ટ કર્યું હતું. પહેલાં એમની એક સિમ્પલ લારી હતી અને આજે તેમણે બિઝનેસ કરીને પ્રોપર લોકોને ટેસ્ટ બહુ મજા આવી, એના કારણે એમનો બિઝનેસ જે છે વધ્યો અને એમને પોતાની શોપ છે એ રાજકોટમાં કરી છે. બે શોપ છે રાજકોટમાં અને સુરતમાં એમની બે શોપ છે, ટોટલ 4 બ્રાન્ચ છે. આજે જે વિઝિટ કરી છે એ શોપ યુનિવર્સિટી રોડ ઉપર છે. તમે જઈ શકો છો જમણી બાજુ, અહીંયા યુનિવર્સિટી રોડ ઉપર જે કિડની હોસ્પિટલથી સહેજ આગળ આવો ને ત્યાં, અને આ પુષ્કરધામ રોડ કહેવાય, ત્યાં આવેલું છે બાપા સીતારામ alooprui અને ખાવસા. તો ત્યાં કેટલી ટાઈપની ટોટલ વેરાયટી છે, કઈ રીતે બનાવે છે એ આપણે જાણશું આ વિડીયોમાં. શું નામ ભાઈ આપનું અને આપણા બિઝનેસ વિશે તમારો જે છે કેટલા ટાઈમથી તમે આ આલુપુરીના બિઝનેસમાં છો એ એક આપણા વ્યુઅર્સ બેઝિક ખાલી એક આઈડિયા આપી દો.
મુકેશભાઈ. આપણે 2 વર્ષથી રાજકોટમાં ચાલુ કરેલું છે. પહેલાં આપણે લારી હતી સામેની સાઈડ, અત્યારે અહીંયા દુકાન છે અને મહિનો દિવસ પહેલાં એક દુકાન આપણે મવડી ઓપન કરી છે.
ઓકે, આ ટૂંકમાં આપણે અહીંયા કઈ દુકાન, એને કેટલો ટાઈમ છે?
અહીંયા દુકાન કરી અને 5 મહિના થઈ ગયા છે.
ઓકે, રાજકોટમાં મેં એવું સાંભળ્યું છે કે તમે જ સ્ટાર્ટ કર્યું આલુપુરીની.
હા, આપણે ફર્સ્ટ ટાઈમ રાજકોટની અંદર આપણે ચાલુ કર્યું છે અને માલ મટીરિયલ ટોટલ વસ્તુ સુરતથી જ મંગાવીએ છીએ આપણે, A to Z.
ઓકે, A to Z આપણે બધી વસ્તુ સુરતથી જ આવે છે.
અને 2 બ્રાન્ચ આપણી સુરતની અંદર છે, કતારગામમાં ગજેરા સર્કલ અને ડભોલી ચાર રસ્તા પાસે.
ટોટલ તમારો એક્સપિરિયન્સ ટૂંકમાં આ લાઈનમાં કેટલો છે? આલુ 15 વર્ષથી તમે અનુભવી છો.
15 વર્ષનો. 15 વર્ષથી બધા ભાઈઓ આ જ ધંધો કરીએ છીએ, alooprui અને ખાવસા.
ઓકે, અને કેટલી
અને બધી વસ્તુ નેચરલ જ આવશે, કોઈ બી વસ્તુમાં કેમિકલ કે કોઈ વસ્તુ નહીં, નેચરલ. રોજે રોજ બનાવવાનું અને રોજે રોજ આપવાનું, ટોટલી વસ્તુ.
એક આપણે બતાવી દો ને બધી વસ્તુ ખાલી વ્યુઅર્સને.
આ આપણે સેવ આવી જાય, સ્પેશિયલ સુરતની સેવ છે, બરાબર છે. આ લસણની ચટણી છે, આ કોકમ છે, આ ખાવસાનું સૂપ છે, ખાવસાનું સૂપ છે અને એ નારિયેલના મિલ્કમાંથી બન્યું છે. પછી આ આપણો રગડો છે, બરાબર છે. ડુંગળી અને કોબીજ મિક્સમાં આવશે.
ઓકે, આટલી બધી ટોટલ. હવે આપણી જે વેરાયટી છે ને એ એક કહી દો, કેટલી ટાઈપની વેરાયટી છે ટોટલ?
આપણે લાઈવ આલુપુરીમાં 4 વેરાયટી છે, શેઝવાન, માયોનીઝ, ચીઝ અને રેગ્યુલર.
ઓકે,
ક્રન્ચીમાં સેમ એ રીતના જ આવશે, શેઝવાન, માયોનીઝ ને ચીઝ અને ખાવસા આવશે, બરાબર.
અને શું પ્રાઇસ રેન્જ શું છે આપણે આલુ?
રેગ્યુલર આલુપુરીના 30 રૂપિયા છે અને ચીઝના 50, માયોનીઝ હોય કે શેઝવાન હોય 50 રૂપિયા છે, 50 રૂપિયા અને રેગ્યુલરના 30 રૂપિયા.
એ બધાના 50 રૂપિયા.
એ પછી ક્રન્ચીમાં હોય કે લાઈવમાં હોય.
અને ખાવસામાં કઈ રીતે છે પ્રાઇસ?
ખાવસા 35 રૂપિયા છે, રેગ્યુલર ખાવસાના 35.
તો આપણી જે રાજકોટમાં બે બ્રાન્ચ છે એનું એક એડ્રેસ એક પૂરું એક જણાવી દો, પ્રોપર ફૂલ એડ્રેસ.
યુનિવર્સિટીનું એડ્રેસ આ યુનિવર્સિટી રોડ છે, બરાબર, પુષ્કરધામ કોર્નર કહેવાય, forensic લેબની સામે એક્ઝેક્ટ,
Okay okay, ફોરેન્સિક લેબની એક્ઝેક્ટ સામે છે અહીંયા. રેડી.
પુષ્કરધામ રોડ.
અને અહીંનો જે શોપ ટાઈમિંગ શું છે?
સવારના 9થી 6:30 સુધીનો ટાઈમ છે આપણે.
અને બીજી બ્રાન્ચ આપણે છે એનું મવડી, ત્યાં 9થી 6:30 મવડીમાં.
ત્યાં 9થી 6:30નો ટાઈમ. ત્યાં બાપા સીતારામ ચોક પહેલાં સિમેન્ટવાળો રસ્તો જાય માર્કેટ તરફ, ત્યાં આવે એકલવ્ય ટ્યુશન ક્લાસીસની સામે.
Okay, thank you. હવે આપણે જે આલુપુરી છે બધી ટાઈપ્સ છે એ વારા પરથી આપણે બતાવીએ વ્યુઅર્સને.
હા, આ ક્રન્ચી આલુપુરી,
આ કઈ ક્રન્ચી?
આ ક્રન્ચી છે.
ક્રન્ચી. આની શું પ્રાઇસ છે?
આની 30 રૂપિયા, રેગ્યુલરના 30 રૂપિયા અને ચીઝમાં હોય તો 50 રૂપિયા,
30 રૂપિયા. ઓકે. જે પણ ચીઝમાં હોય એ વસ્તુના 50 છે, બાકી રેગ્યુલરના 30 છે.
50, બાકી રેગ્યુલરના 30 રૂપિયા.
આ લસણની ચટણી છે ને?
આ લસણની ચટણી છે. પછી આમાં કોકમની આવી જશે,
કોકમ, બરાબર છે.
પછી એમાં ડુંગળી આવી જશે, કોબી આવી જશે.
ડુંગળી,
હા, આ સ્પેશિયલ સેવ આવી જશે.
સેવ થઈ ગયા રેડી.
અને સ્પાઇસી કરવું હોય તો ગ્રીન ચટણી આપણી પાસે છે, લસણની તીખી, હા, મરચાંની.
ગ્રીન ચટણી એટલે જે તીખું ખાતા હોય એના માટેની છે. બરાબર છે. આ શું છે?
આ ખાવસાની પાપડી છે, ખાવસા છે, એમાં આવી જશે ડુંગળી આવી જશે, લીલી જશે, આ લીલી ડુંગળી આવી જશે.
બરાબર. આ શું? લીલી ડુંગળી. હા, બરાબર.
પછી આ સ્પેશિયલ ખાવસાનો મસાલો છે, હા.
સ્પેશિયલ એમ ને?
પછી લીંબુ એમાં આવી જશે,
બરાબર. લીંબુ,
બરાબર. પછી ન્યૂડલ્સ આવશે.
નૂડલ્સ.
હા,
તો આ જે ખાવસા છે એ આમ અમુક અમુક જણા રાજકોટમાં તો આમ પહેલી વાર ટેસ્ટ કરતા હશે એને તો આમ અજબ લાગશે.
અજબ લાગે, પણ એક ફેરી ખાશે એટલે નેક્સ્ટ ટાઈમ એને આવવાનું મન થશે, કારણ કે નેચરલ ટેસ્ટ છે અને દાલ પકવાન ટાઈપ જ આવે, પણ એનો ટેસ્ટ આખો યુનિક જ આવશે.
હા, એમ ને? બરાબર બરાબર. આ છે શું છે? લસણ.
આ લસણની ચટણી છે.
બરાબર.
આવો તમને હું દેખાડું. આ નારિયેળના મિલ્કમાંથી બનશે.
હવે આ તમે શું નાખ્યું? ડુંગળી ને કોબીજ.
આ ડુંગળી છે, કોબીજ, આ નારિયેળના મિલ્કમાંથી બનશે અને નેચરલ ટેસ્ટ, ડેઈલી બસ બનાવવાનું,
ઓકે. એટલે આ તમે ડેઈલી બનાવવાનું તમારે? એટલે રાતે કદાચ વધે તો પછી જવા દો.
જવા દેવાનું.
બરાબર છે.
એટલે એક જાતનું સૂપ કહેવાય ને આપણે.
સૂપ ટાઈપ જ આવે.
હમ હમ હમ
આ ખાવસા આપણા રેડી છે.
ખાવસા રેડી થઈ ગયા છે. Ready ready. તો ફ્રેન્ડ્સ, સુરતના ખાવસા રાજકોટમાં.
આમાં ચીઝ આવી જશે.
આમાં ચીઝ આવશે, ચીઝ વાળા ખાવસા.
હા, ચીઝ ખાવસા.
અને આ પ્લેટનો શું ભાવ છે?
રેગ્યુલર ખાવસા હોય તો 35 રૂપિયા અને ચીઝમાં બને તો 50.
50 રૂપિયા. ઓકે,
અને બધો ટેસ્ટ આપણે નેચરલ જ રહેશે.
બરાબર છે.
આપણા ચીઝ ખાવસા.
ચીઝ ખાવસા.
બે ગાડી
આ
આ નીકળી જાય.
કઈ બનાવો છો ત્યાં?
alooprui લાઈવ.
કોણ છે?
અને માલ મજૂરી સાથે કરવું તો અમને માલ બધું આ બે પણ કાલે કા પ્રમદી તમને જવાબ આપો.
બે કયો મને જે તમારું છે એ.
હા, એ મેં તમને કહી દીધું, એમાં કઈ ફેરફાર નહીં. એ તમારે કાર્તિકની વાત થઈ.
alooprui લાઈવ છે.
કાર્તિકભાઈ અમારે ઘરનું છે.
અને બીજા નંબરમાં ટાઈમ બગાડવાનો થતો નથી. હું આ તમે ચાલુ કરશો તો હું 12 ટેબલ નાખીશ.
જો એને ચાલુ હોય.
હા, રેડી. હાલો.
આપણે કઈ બનાવે અત્યારે?
એ નિકાલ દઈએ. આ રેગ્યુલર છે.
શું પ્રાઇસ છે આની?
30 રૂપિયા રેગ્યુલરના, લાઈવ રેગ્યુલર.
બોલતા જજો ને આપણે કઈ કઈ વસ્તુ આવે તો.
હા, કાંઈ વાંધો નહીં. આમાં આવી જાય લસણની ચટણી આવી જશે.
લસણની ચટણી.
હા, પછી આવશે કોકમ આવી જાય.
પછી
આ કોકમ છે, આ પણ સુરતથી જ મળે ટોટલી.
ઓકે,
પછી ડુંગળી અને કોબી મિક્સ.
પછી આવી જાય ચીઝ.
ચીઝ વાળીની શું પ્રાઇસ છે?
50 રૂપિયા. રેગ્યુલરના 30, ચીઝના 50. અને આ સ્પેશિયલ આપણી સુરતની સેવ આવી જાય.
સેવ, આ સેવે સુરતથી મગાવો?
ટોટલી વસ્તુ સુરતની. ઓર એક લાઈવ નીકળ.
ક્રંચેસ બી છે, એવું નથી, ક્રન્ચી છે.
તમને મજા આવી કરે.
હા, અહીંયા પડ્યું.
ક્રન્ચી હોય તો ક્રન્ચી છે.
લાઈવ રહે તો ક્રન્ચી દે દે.
પછી ગટરનું ઢાંકણું હતું ને.
તો આ આપણે આજે મંગાવી છે એ છે ચીઝ માયો ક્રન્ચી alooprui. આપણે જે નોર્મલ આવતી હોય ને એના કરતાં થોડીક અલગ છે, ક્રન્ચી બેઝ ઉપર તે આપણે ટ્રાય કરી છે આજે. હવે જે નોર્મલ ખાતા હોય એ તો મેં ઓલરેડી પહેલાં જ્યારે વિડીયો શૂટ કર્યો ત્યારે પણ ચાખેલી હતી, એ બહુ સરસ હતી રિયલમાં. અને આમાં પણ ટેસ્ટમાં એકદમ પૈસા વસૂલ છે, 100% ગેરંટી. તો મારો પર્સનલ રિવ્યૂ છે કે તમે ટ્રાય કરી શકો છો. તો આની પ્રાઇસ જે છે એ છે 70 રૂપીઝ અને વર્થ ટ્રાય કરવા માટે એકદમ પૈસા વસૂલ છે. તો પ્લીઝ ટ્રાય, અહીંયા આવો અને વિઝિટ કરો તમે બાપા સીતારામ alooprui. કેટલા ટાઈમથી ભાઈ તમે આવો છો અહીંયા alooprui?
હું લગભગ ભાઈનું ચાલુ થયું ત્યારથી કન્ટિન્યુ અઠવાડિયે એકાદી વાર તો હોય જ.
ક્યાંથી આવો?
હું સામા કાંઠેથી, સંતકબીર રોડ બાજુથી.
ત્યાંથી અહીંયા લગી આવો?
હા, ત્યાંથી અહીં લગી સ્પેશિયલ ખાવા નાસ્તો કરવા જ આવું હું.
તો અહીંયા મતલબ આટલી ટાઈપ છે એમાં તમારી ફેવરિટ કઈ છે?
મારી ચીઝ વાળી alooprui છે અને ખાવસા ચીઝ વાળા, એ આપણા ફેવરિટ છે.
અત્યારે કઈ મંગાવ્યું છે?
અત્યારે ચીઝ alooprui.
શું છે વ્યુઅર્સને શું કહેશો, એનો એક્સપિરિયન્સ તમારો અત્યાર સુધી?
હું તો કહું એકવાર ટ્રાય કરવા જરૂરી આવવું જોઈએ. એકવાર ટેસ્ટ કરશો એટલે વારંવાર આવશો. ટેસ્ટમાં બહુ મસ્ત છે, ઓરિજિનલ સુરત જેવી છે.